જય Ma Banas. મિત્રો, આપણે ત્યાં દરેકને ત્યાં પાણીના ટાંકા હોય છે પાણી પીવાના, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને પાણીના ટાંકા ઘણા લોકો ખાસ કરીને ગામડામાં તો સાફ કરતા જ નથી મિત્રો. ટાંકાઓને થોડો સમય થાય છે, કમસે કમ 3થી 5 વર્ષ થાય એટલે આ સિમેન્ટ છે ને મિત્રો, એ ખરવા મળતો હોય છે. આ સિમેન્ટ તમે જોઈ રહ્યા છો મિત્રો, સિમેન્ટ ખરવા મળતો હોય છે આવી રીતના. અને પછી મિત્રો આ જે પાણી જે આપણે 500, 600, 700 ફૂટ જે પાણી આવે છે, એ પાણી અને સિમેન્ટ મળી અને પછી મિત્રો આવા કીડા બતાવું છું તમને, જે છો આવા કીડા ઉદ્ભવ થાય છે, જેને શંખ પણ કહી શકાય મિત્રો. આ જોઈ રહ્યા છો, નાનો શંખ પણ કહી શકાય. આવા શંખ મિત્રો આની અંદર જ મલમૂત્રનો ત્યાગ કરે છે. આવા અનેક શંખ છે, પાણીમાં દેખાતા નથી, તમને બતાવી રહ્યો છું. જુઓ મિત્રો, આ છે આવા અનેક જીવિત શંખ છે. તો મિત્રો આવી રીતે આના ઉપર આપણે એક તો પાણી વધારે સતત ભર્યું રહેવાથી જે ઉલ પડે જમે છે, હું કાઢી નાખી છે મોટા ભાગની ઉલ. તમે અહીંયા આવી મિત્રો ઉલ જામતી હોય છે પાણી સાથે, અને ઉલની સાથે સાથે સિમેન્ટ અને પાણીનું પ્રસરણ થઈ આવો એક જીવ ઉદ્ભવ થાય છે, જે તમે જોઈ રહ્યા છો. અને એ જીવ આની અંદર મલમૂત્રનો ત્યાગ કરે છે અને એ પાણી આપણે પીતા હોય છીએ યા તો પછી આપણા પશુઓને પીવરાવતા હોય છીએ. તો મિત્રો આપને વિનંતી કરીશ કે તમે વધુ નહીં તો મહિને દર મહિને નહીં તો 2 મહિને તો આ પાણીને તમે તમારી જે ટંકી છે એને સાફ કરો. ખાસ કરીને જે ચોમાસાની સિઝન હોય ત્યારે તો મિત્રો તમે જરૂર સાફ કરો. તમે તમારા આજુબાજુના સરકારી દવાખાનામાં જશો ત્યાંથી તમને આની જે દવા હોય છે ગોળી, એ પણ ડૉક્ટર સાહેબ આપશે અને પૂરી સલાહ આપશે કે પાણીમાં કેટલા ટાઈમમાં નાખવી. અને તમારી પાસે આ ન હોય તો મિત્રો જરૂર તમે અહીંયા જોઈ રહ્યા છો મેં કેટલો બધો કચરો કાઢ્યો છે પાણી ટાંકી સાફ કરીને. બિલકુલ ખરાબ કચરો હોય છે મિત્રો. ઉપર તો પાણી સ્વચ્છ હોય છે પણ નીચેથી મિત્રો બહુ ખરાબ ગંદકી નીકળે છે. તમે કોઈના ઘેર ગયા હોય, મહેમાન ગતિ ગયા કોઈ બી આમ રીતે, તો મિત્રો એની ટંકી નીચે આવા કીડા જમતા હોય છે, શંખ હોય છે, બરાબર. ઘણા તમે ટંકા જોજો મિત્રો, ઘણા લોકો તો બિલકુલ સાફ નથી કરતા હોતા, બહુ ખરાબ હાલત પડી હોય છે એમની પાણીની ટંકીની. તો મિત્રો ચોમાસા દરમિયાન તો ખાસ કરીને તમે સ્ટીલની ડોલ બરણી કે સ્ટીલના વાસણમાં, તાંબાના વાસણમાં ભરેલું પાણી પીવો, બરાબર. અહીંયા પ્લાસ્ટિકનું કોઈ કેમ્પર તેમાં બી ચાલે. વૈસે તો ઉત્તમ જે તાંબાનું બળતણ છે એની અંદર જ સારું છે મિત્રો, પણ સીધું ટંકીનું જે પાણી છે એ તમે પીશો નહીં. એના માટે ઘરે યા ફિર કંઈ બી જાઓ તો પાણી જે સ્ટીલના બર્તનમાં કે પછી પ્લાસ્ટિકમાં એ બી પી શકાય મિત્રો. પ્લાસ્ટિકવાળું ઉત્તમ નથી, પણ ચોમાસામાં તો થોડા ટાઈમ પર પી શકાય.
પણ મિત્રો, સીધું આવી રીતના ટંકીનું પાણી ભરી અને પીશો નહીં. આમ ટંકી જે તમે ઉપરથી તો જળ બિલકુલ સ્વચ્છ દેખાઈ રહ્યું છે અને આપણે પશુને પાવીએ છીએ, પણ મિત્રો, નીચે તમે જાશો તો આવા શંખ અનેક જીવો આવા મળશે જે મલમૂત્રનો ત્યાગ કરશે અને આપણા સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે છે. તો મિત્રો, જરૂર તમે નિયમિત તમારી ટંકીને સાફ રાખશો અને વિડીયો કેવો ગમ્યો મને જરૂર કોમેન્ટમાં જણાવશો. હર હર મહાદેવ, મા બનાસ કી જય પણ જરૂર લખશો અને તમે ક્યાંથી જોયો, કેવો લાગ્યો જરૂર જણાવશો. તો મિત્રો, આશા રાખું છું કે તમે પણ તમારા ઘરના જે પાણીનો ટંકી છે એને જરૂર સાફ કરશો, જેની અંદર આવા અસંખ્ય જીવો, બરાબર છે, આવા અસંખ્ય સંખલાઓ જેની અંદર મલમૂત્રનો ત્યાગ કરી અને આ પાણીને દૂષિત કરે છે, જે મિત્રો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. આ જોઈ શકો છો મિત્રો, ખૂબ જ આવા સંખલા મેં ઘણા તો કાઢી નાખ્યા. પછી મને થયું કે મિત્રોને પણ આ વાત પહોંચાડું. આમ તો બધાના ઘરે ઘરે ભણેલા છે, પણ અત્યારે અંધ છે, મગજથી સૂઈ ગયેલા છે, કોઈના મગજ જાગૃત નથી મિત્રો. તકરીબન વિદ્યાર્થીઓ છે, ભણેલા છે, ભણતા હોય છે, 12મી ક્લાસ કોલેજ બી કરતા હોય છે, પણ દિમાગ નથી લગાવતા મિત્રો. કેમ કે આજે મોબાઈલ ઉપકરણ આવી ગયું એટલે જેટલો એટલો ને એટલો સમય એ મોબાઈલને આપે છે. કેમ કે લોકો વિચારે છે કે મેં 250, 300, 600, 500નું જે રિચાર્જ કરાવ્યું છે, એ 10,000 કે 50,000નો મોબાઈલ લાવ્યો છે, તો આ પૈસા ખર્ચ્યા છે, એની સાથે સાથે ટાઈમ બી ખર્ચે અને વસૂલ કરે. તો હર હર મહાદેવ, મા બનાસ કી જય. ફરી મળીશું બીજા વિડીયોમાં.